ઉધના ત્રણ રસ્તા પાસે માતેલા સાંડની જેમ બીઆરટીએસની બસે બાઇક સવારને અડફેટે લેતા તેને પગમાં ગંભીર ઇજા પહોંચતા તાત્કાલિક સારવાર માટે લોહી નીંગળતી હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આજકાલ surat શહેરમાં સિટી બસ વાળા હોય કે પછી બીઆરટીએસ બસ ચાલકો ગમે તેમ રીતે હંકારી રાહદારીઓને અડફેટમાં લઈ રહ્યા છે. તે ઉધના ત્રણ રસ્તા પાસેથી બાઇક લઈને પસાર થઈ રહેલા ચોવીસ વર્ષીય જમીલ શેખને બીઆરટીએસ બસના ચાલકે ગફલતભરી રીતે બસ ચલાવી અડફેટમાં લેતા તેના પગના ભાગે ગાડીની એસેસરીઝ ઘૂસી જવા પામી હતી. આ બાબતની જાણ સ્થાનિકોએ તરત જ પોલીસ અને એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સને કરતા લોહી નીંગળતી હાલતમાં સારવાર માટે યુવકને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
जमील शेख,
कहाँ पे रहने का surat में?
मीठी खाली लिंबायत बस्ती।
आप कहाँ जा रहे थे, किसके साथ?
मैं मेरे फ्रेंड के साथ जा रहा था, उधना तीन रास्ते पे सिटी लिंक बस वाले ने ठोक दिया।
कितने बजे?
पाँच बजे लगभग हुई है, पाँच।
कौन था बस वाला? भाग गया क्या पकड़ा?
नहीं, वो पकड़ा गया।
आपको कहाँ कहाँ लगा?
मेरे को सिर में लगा है, पैर पे बहुत खतरनाक लगा है।
तो जो घुस गया अंदर, क्या घुसा?
वो अपने पैर रखने का आता है ना एक्सेस का, वो पूरा घुस गया है अंदर।
अभी आप कहाँ पे, आपको कौन लाए?
मेरे फ्रेंड लोग और एम्बुलेंस वाले लाए।
જ્યારે બીજી તરફ સ્થાનિક લોકોએ બસના ડ્રાઈવરને પકડી પોલીસે સોંપ્યો છે. આમ surat સિટી બસ કે પછી બીઆરટીએસ બસના ડ્રાઈવરો સામે હવે તંત્રને ખરેખર પગલાં ભરવા જોઈએ તે સમય આવી ગયો છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.